નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 10 તારીખ 7મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો 3 પાલ જો અહીં બહાર ઊભા છે મિત્રો, 2 પાલ અંદર છાપરાની અંદર ઊભા છે, એટલે ટોટલ 5 પાલની આવક જોવા મળી રહી છે મિત્રો. અને ભારેની આવકની વાત કરીએ તો મિત્રો, ભારીમાં લાંબી કોઈ આવક જોવા નથી મળી રહી મિત્રો. ભારીમાં 10થી 12 ભારી આવેલી છે મિત્રો. હરાજીનું કામકાજ થોડી જ વારમાં ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જઈએ, હવે જાણી લઈએ કેવો રહી છે આજના બજાર ભાવ.
81, 91, 96, 1, 11, 16, 1616 રૂપિયા લે કેમ છે?
1616 રૂપિયાના ભાવ છે. તમે કહો છો આમાં 1616 રૂપિયાના ભાવ છે. તમે જો ક્વોલિટી જોઈ શકો છો, સારી ક્વોલિટી છે.
1541 વિનુભાઈ, 46, 51, 56, 61, વિનુભાઈ, 66, 71, 76, 81, 86, 91, 1591, 1591 રૂપિયા લઈ ગ્રામ હાલ.
1591 રૂપિયાના ભાવ છે. 1591 રૂપિયાના ભાવ થયા છે અને 2 નંબર માલ છે મિત્રો. 1591 રૂપિયામાં વેચાણ છે 2 નંબર ક્વોલિટીનો.
31, 36, 1636 રૂપિયા લઈ ગ્રામ હાલ.
1636 રૂપિયાના ભાવ છે. 1636 રૂપિયાના ભાવ છે. તમે આ ક્વોલિટી જોઈ શકો છો, 1636 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 1636 રૂપિયાનો ભાવ.
26, 31, 36, 41, 46, 51, 56, 1656 રૂપિયા લે ગ્રામ હાલ.
1656 રૂપિયાના ભાવ છે. તમે કહો 1656 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, એ પણ સુપર ક્વોલિટી છે. 1656 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એ વન ક્વોલિટી. 1656.
6, 11, 16, આપણા 21, 1621 રૂપિયા લખતા માલ. દલાલ ક્યાં બીજા
1621 રૂપિયાના ભાવ છે. તમે જો આ ક્વોલિટીના 1621 રૂપિયાના ભાવ છે અને તમે ક્વોલિટી જોઈ શકો, 1621 રૂપિયાના ભાવમાં ક્વોલિટી વેચાણી છે.
50, 60, 1460.
1451.
બધા પેકેટમાં કીધું હું નિર્મલ લઉં છું એટલે મૂકવાનો પછી બધા ઘરમાં છે.
1611 રૂપિયાના ભાવ છે. 1611 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટીના 1641 રૂપિયાના ભાવ છે. ક્વોલિટીના 1641 રૂપિયાના ભાવ છે. તો મિત્રો, તો ફાઇનલી તમે જોઈ શકો છો આજના બજાર, તમે જોઈ શકો છો આ ટાઈપના બજાર જોવા મળ્યા હતા. મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા.